Audio Jungle.
જય સર મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપનું શાનદાર સ્વાગત કરું છું. મિત્રો, સમાજ દર્શન ચેનલનું જે શરૂઆતથી જ કામ એવું રહ્યું છે કે નાઈ વાણંદ સમાજના સંતો, મહંતો, આશ્રમો તેમજ જે મહિલા તપસ્વીનીઓ બહેનો છે, એમ જ સમાજના મહાનુભાવો હોય, મહિલા રત્નો હોય કે યુવા કાર્યકરો હોય, તેમની રૂબરૂ જાત મુલાકાત કરીને તેમના ઇન્ટરવ્યૂ કરીને હું સમાજ સમક્ષ મૂકવાનો જે હું એટલે કે આરજી લિંબાચિયા અને અમારા ખાસ પ્રતિનિધિ શ્રી હસમુખભાઈ લખતરિયા ગોંડલવાડાનો આ શરૂઆતથી જ અમારું કાર્ય રહ્યું છે. છેલ્લા 4 વર્ષથી નાઈ વાણંદ સમાજની જે આ લોકપ્રિય ચેનલ સમાજ દર્શન ચેનલ છે એ સ્વખર્ચે આટલે દૂર દૂર સુધી જઈને આવા જે સંતો મહંતો જે છે એમના જે ચિત્રણ અમે કરીને સમાજ સમક્ષ અમે જે મૂકીએ છીએ. તો આજે રાજકોટમાં રાજકોટના ભાવનગર રોડ ઉપર આવેલ રામ મનોહર સોસાયટીમાં શ્રી ભક્ત શ્રી રામ મનોહરભાઈ પાડલિયા એમની રૂબરૂ મુલાકાત કરવા જામનગરથી કીર્તિભાઈ માવદિયા, જેઓ આપણા સમાજના મહાન ઇતિહાસકાર તેમજ લોક સાહિત્યકાર છે, તેમની સાથે ગોંડલના અમારા ખાસ પ્રતિનિધિ શ્રી હસમુખભાઈ લખતરિયા એમની સૌજન્ય મુલાકાત કરવા એમના નિવાસસ્થાને ગયા છે. તો રામ મનોહરભાઈ ભક્ત જે છે એમના વિશે જો હું કહું તો તેઓ ધર્મપારાયણ વ્યક્તિ છે અને એમની ચાર ધામની પદયાત્રા એમને જે કરેલી છે એમના સમયમાં, અને અત્યારે હાલ પણ જે ખોડિયાર આશ્રમ છે ત્યાં સેવા આપી રહ્યા છે. રામ મનોહરભાઈ પાડલિયાએ આપણા નાઈ વાણંદ સમાજના સંતો મહંતો ઉપર ઘણા પુસ્તકો લખ્યા છે, ઘણા ભજનોની રચનાઓ કરેલી છે અને સત્સંગ પણ એમનો ખૂબ જ સાંભળવા જેવો હોય છે. તો આવી જે આપણા સમાજની ધરોહર જે વ્યક્તિ છે, જેને કહેવાય જે મૂકીએ છે તે અમારા માટે એક ઊંચેરા ગર્વ સમાનની બાબત છે. તો આજે મારે એવા એક ધર્મપારાયણ વ્યક્તિની આપને સૌજન્ય મુલાકાત કરાવવા જઈ રહ્યો છું, ભક્ત શ્રી રામ મનોહર પાટડિયા.
રાજા રામ નામથી ભક્ત છે અલગારી, ભક્ત જેનું જીવન, ભક્ત જેનું ભોજન છે, શબ્દ શણગાર સમી વાણી જેની, ભક્ત રામ મનોહર અલગારી. નાઈ વાળંદ સમાજના સંતો જતી સતી સુરાની વણઝારમાં જેના ભજનોનો લહાવો માણવા જેવા ભક્ત શ્રી રામ મનોહર પાટડિયા, જેઓ રાજકોટના ભાવનગર રોડ ઉપર રામ મનોહર સોસાયટી ખાતે સ્થિત છે. તેઓનું જીવન ખરેખર એ ધર્મપારાયણ છે. તેમને આપણા નાઈ વાળંદ સમાજના સંતો મહંતોના જીવન ચરિત્ર ઉપર ખૂબ જ ભજનો લખ્યા છે, ખૂબ જ રચનાઓ લખી છે અને રામ મનોહર પાટડિયા સાહેબે એમના સમયમાં ચાર ધામની પદયાત્રા પણ કરેલી છે. ખરેખર આવા વિરલ વ્યક્તિને મુલાકાત કરવાનો અમારા હસમુખભાઈ લખતરિયા અને કીર્તિભાઈ માવદિયાએ જે આજે એક શુભ કાર્ય કર્યું છે એ બદલ હું શ્રી સમાજ દર્શન ચેનલના ફાઉન્ડર શ્રી રમણભાઈ લિંબાચિયા એમને ખરેખર અભિનંદન આપું છું, શુભકામના આપું છું કે આવા આપણા સમાજના જે રત્નો છે એમને શોધી શોધી ને અમે સમાજ સમક્ષ અમે જે મૂકીએ છીએ એ અમારું કાર્ય રહેલું છે. તો મિત્રો, જો અમારી ચેનલ તમને પસંદ આવી હોય અથવા અમારું કાર્ય તમને પસંદ આવ્યું હોય તો અમારી દરેક ચેનલના વિડીયોને આપ લાઇક, શેર, કમેન્ટ્સ અને અમને સબસ્ક્રાઈબ્સ કરજો, જેથી કરીને અમારી કામ કરવાની ધગશ વધે અથવા અમારો કામ કરવાનો ઉત્સાહ વધારવો એ આપના હાથમાં છે. તો મારા નાઈ વાળંદ સમાજને બે હાથ જોડી કરબદ્ધ થઈ અને આપને વિનંતી કરું છું કે અમારા આ શોખને જાળવી રાખવો એ આપના હાથની વાત છે. જય લીંબચ, જય સેન મહારાજ.
જય લીંબચ, જય સેન મહારાજ. સમાજ દર્શન ચેનલ અમદાવાદ, પ્રતિનિધિ હસમુખભાઈ લખતરિયા. રાજકોટ મુકામે અત્રે ભાવનગર રોડ ઉપર રહેતા રામભાઈ રામ મનોહરભાઈ પાટડિયાની મુલાકાતે નાય વાણંદ સમાજના સાહિત્યકાર અને ઇતિહાસકાર શ્રી કીર્તિભાઈ માવદિયા સાથે હું પણ ઇતિહાસકાર હસમુખભાઈ લખતરિયા ભાવનગર રોડ ઉપર ભજનીક શ્રી રામ મનોહરભાઈ પાટડિયાની રૂબરૂ મુલાકાતે આવ્યા છે.
મનોહર પાટડિયા.
ભાઈ કીર્તિભાઈ, રામભાઈનો જરા થોડો પરિચય આપશો આપના શબ્દોમાં?
રામ મનોહર પાટડિયા ખરેખર આપણા સમાજની એક વિભૂતિ છે, કપડે વીઠું રતન છે અને અમને તો એના પ્રત્યે ખૂબ જ આદર માન ભાવ છે. એનું કારણ છે કે હું આપણા સમાજના જતી સતી સંતોના ઇતિહાસ લખું છું. એમાં મલુબાઈ અને જબુબાઈનું જે જીવન ચરિત્ર જે તૈયાર કર્યું છે એની અંદર મલુબાઈના ભજનો, કીર્તનો અને આરતી રામ મનોહરભાઈ પાટડિયાએ લખી છે. જબુબાઈ વિશેના ભજનો પણ એમને ખૂબ જ સહજ સરળ ભાષાની અંદર બહુ સુંદર રીતે બહુ બનાવ્યા છે અને અત્યાર સુધીમાં એને ભજનોની કેસેટ પણ તૈયાર કરી છે. અત્યાર સુધીમાં લગભગ ઓછામાં ઓછી 25-26 સીડી એમણે તૈયાર કરી છે અને હવે ટૂંક સમયની અંદર એ પેનડ્રાઈવની અંદર પણ આ જે છે એ ભજનને એની અંદર સાંકળી લેવાના છે. તો આપણા સમાજના એક વયોવૃદ્ધ પણ ખરેખર આદરણીય વ્યક્તિ છે આપણા માટે. લોકો ભાઈ આ બધાનો આ વિષય નથી હોતો એટલે એમને નથી મળતા, પણ અમારો એક લેખક સાહિત્યકાર તરીકે અમે એમને ખબર દિલથી વંદન કરીએ છીએ અને આવા જે પાત્રો છે એમને અમે ગોતી અને કહીએ છીએ કે આપણા સમાજના જીવન ચરિત્ર અમે લખીએ છીએ, એમના વિશે ભજન કીર્તન બનાવો, અને એ એટલા રાજી ખુશ થઈ જાય છે કે જેની કોઈ સીમા નહીં. અને એને જોઈને અમને આનંદ થાય છે. અને આજ છે હું જામનગરથી અહીંયા આવ્યો છું અને હસમુખભાઈ લખતરિયા ઠેઠ અમદાવાદ ગોંડલથી અહીંયા આવ્યા છે. હવે વિશેષ જે માહિતી છે જે પોતે એ આપશે. અને આમનું મૂળ વતન વાંકાનેર પાસે લુણસરિયા ગામ છે અને લગભગ 60 વર્ષથી આ અહીં રાજકોટની અંદર રહે છે. અને અમારો પરિચય થતાં હું જ્યારે રાજકોટ આવું ત્યારે એમની અચૂક મુલાકાત લઉં છું. પણ હસમુખભાઈની આજે પહેલી મુલાકાત છે, એ પણ પહેલી મુલાકાતમાં આજે એમના દર્શન કરીને ધન્ય ગદગદિત થઈ ગયા છે. હવે જે કંઈ આ હસમુખભાઈ છે એ એમની સાથે રામભાઈ સાથે ચર્ચા કરશે અને આપણા સમાજનો ઇતિહાસને આગળ વધારે એવી આપણે એમને બે હાથ જોડી અને વિનંતી કરીએ કે તમારા જેવા આના અમને સાથ સહકાર આપો અને આ ઇતિહાસની અમે નોંધ લઈ અને સમાજની અંદર આપણે આગળ વધારીએ.
નમસ્તે ભાઈ કીર્તિભાઈ, આપે સુંદર માહિતી આપી. હવે હું રામ મનોહરભાઈ પાટડિયાનો ટૂંકો પરિચય માટે એમને રૂબરૂ મુલાકાતનો અંશ પૂછવા માટે પ્રશ્નાર્થ કરીશ. ભાઈ રામભાઈ, આપ કેટલા સમયથી સાહિત્ય ક્ષેત્રે ભજન કીર્તનની બાબતમાં કેવી રીતે તમને આ પ્રવૃત્તિ ક્ષેત્રે રસ જાગ્યો એ વિશે થોડી માહિતી આપશો?
8 વર્ષ થયા. આજ મારી ઉંમર 84 વર્ષની છે. 60 વર્ષથી આ એક જ ધારું કામ હાલે છે. ભજન કરવું, લખવું, સત્સંગ કરવો. ચાર ધામની પેદલ યાત્રા કરી છે 3.5 વર્ષ.
આપના ગુરુ મહારાજ કોણ છે એ વિશે માહિતી આપીશો?
ચિત્રકૂટ જાનકીકુંડ રણછોડદાસજી બાપુ.
રણછોડદાસ બાપુ એટલે અમારા ગોંડલમાં શ્રી રામ મંદિર છે એના ગાદીપતિ?
રાજકોટ, રાજકોટ.
રાજકોટ રણછોડદાસ આશ્રમ તો છે જ, એની એક ચિત્રકૂટ મેન આશ્રમ છે, બીજો રાજકોટ મુકામે રણછોડદાસ આશ્રમ છે અને ગોંડલમાં પણ એની એક ગાદી છે.
ચિત્રકૂટ છે મેન આશ્રમ.
અને એનો હજુ એક વડોદરા પાસે ગોરા ગામ પણ છે, ત્યાં પણ.
જામનગરે છે.
જામનગરે છે. એ આપના ગુરુશ્રી છે, બરાબર?
વિશેષ આ વિશે આપના ગુરુ વિશે કોઈ માહિતી પ્રદાન કરી શકો એમ હો તો જણાવવા વિનંતી.
રણછોડદાસ બાપુને આખી દુનિયા ઓળખે છે. એનું આખું ચરિત્ર બાયણે પડેલું જ છે, કંઈ કહેવાની જરૂર
રહેતી નથી, બરોબર, કારણ કે મહાન સંત થઈ ગયા છે.
હા, જબરજસ્ત વિભૂતિ આખી દુનિયામાં પ્રચાર છે.
બરાબર, પ્રખ્યાત છે, સાચી વાત છે, સાચી.
હા, બિહારમાં 2 વર્ષ સુધી દુષ્કાળ દબાયો હતું, ત્યાં બિહારી બાબા બોલાય.
બરાબર.
ચિત્રકૂટમાં બનાદાસ ને આ રણછોડદાસ બાપુ નામ છે.
ઓકે ઓકે, સરસ, સુંદર માહિતી આપવા બદલ આપના ગુરુની. આપે લખેલા કયા કયા નાય વાણંદ સમાજના સંતો ઉપર ભજન કીર્તનો લખ્યા છે એ વિશે થોડો પ્રકાશ પાડવા વિનંતી.
હા,
આ થોડુંક એક ઇન્ટરવ્યુ આવે.
ભલુભાઈ તથા જબુભાઈ, સવા ભગત, આના ભજનો લખ્યા છે.
તું નીકળી જાજે, વાંધો નહીં, બહાર આવી જજો.
સેન મહારાજના પણ લખ્યા હશે ને?
શેર મહારાજના ભજન છે એ પણ છે.
હવે એ કેસેટો બનાવી છે કે ડીવીડી કેસેટો છે, કઈ રીતે?
અને આ સીડી છે, આ સીડી બનાવી.
સીડી બનાવી છે, બરાબર. અંદાજે કેટલી કેસેટો તમે આવી તૈયાર કરી છે?
સીડીની તો લગભગ 2-3 કેસેટો છે. એક એક કેસેટમાં 8-8 ભજનો આવે.
હા હા, બરાબર છે. અને અંદાજે કેટલા 50-60 ભજનો કે એનાથી વિશેષ લખ્યા છે?
ના, 25-30.
સમાજ વિશે 25થી 30 ભજનો લખ્યા છે.
હા
એ સિવાય આપે કયા કયા ધાર્મિક ક્ષેત્રના સંતો પુરુષો અથવા દેવદેવીઓ લખેલું છે એ વિશે વિસ્તૃત માહિતી આપો.
હા હા હા, બજરંગદાસ, ભૂમિ મસ્તરામ ભાવનગર, એ સવા ભગત, આશાપુરા, મોમાય, મોગલ, મચ્છુ, માટેલ ધરાવાળી ખોડિયાર, શક્તિમાં, ઘણા ઘણા લખ્યા છે.
આશાપુરા માતા.
અંબાજી, બહુચરાજી.
સરસ સરસ. આપ ભજન ક્ષેત્રે જાહેર પ્રોગ્રામ આપો છો કે ખાલી લખવાનો આપને શોખ છે?
ના, લખવાનું ખાલી.
આપને લખવાનો જ શોખ છે?
હા, લખવાનો. કોઈ એવા આવે તો સત્સંગમાં વાતચીત કરી બધી.
સત્સંગ અને લેખન કાર્ય તમારો મૂળ શોખ છે, બરાબર?
હા હા હા,
બરાબર. હવે આપ આ ક્ષેત્રે સમાજને શું સંદેશો આપવા માગો છો એ બે શબ્દમાં વર્ણન કરો.
બસ દિન પ્રતિદિન આગળ વધો એ જ ભાવના.
બરાબર. હવે અમારા સમાજ દર્શન માધ્યમથી આપ સમાજને જે સંદેશો આપ્યો છે એ અમારી ફરજ થાય છે.
હમ
આપ વયોવૃદ્ધ ઉંમરે પણ સમાજલક્ષી સેવામાં તત્પર છો. કીર્તિભાઈના તમે ઘણું સાહિત્ય અને ભજન કીર્તનો લખીને આપ્યા છે એવું મારા ધ્યાન ઉપર આવ્યું ને આજે આપની રૂબરૂ મુલાકાતથી અમને પણ આનંદ થયો છે.
હમ હાજી.
અસ્તુ. SAMAJ DARSHAN CHANNEL, Hasmukhbhai Lakhtaria. જય લીંબચ.
હમ.